Navsari મહાનગરપાલિકાના નગર નિયોજક કચેરી દ્વારા શહેરમાં વધતા એર પોલ્યુશનને નિયંત્રિત લાવવા માટે મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી. શહેરના મહાનગરપાલિકા વિસ્તારમાં હાલ ચાલુ બાંધકામ ધરાવતા તમામ કન્સ્ટ્રક્શન સાઇટ્સના મિલકત ધારકો તથા બિલ્ડરોને સૂચના આપવામાં આવે છે કે આવતા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જો ગ્રીન સેફ્ટી નેટ અથવા તો અન્ય જરૂરી ડસ્ટ કંટ્રોલ પ્રોટેક્શન નેટ્સ ફરજિયાતપણે નહીં લગાડવેલ હોય તો તેવા તમામ મિલકત ધારકો અથવા તો બિલ્ડરો પર સખત દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. આજે તમામ કન્સ્ટ્રક્શન સાઇટ પર ગ્રીન સેફ્ટી નેટ અથવા તો જરૂરી ડસ્ટ કંટ્રોલ પ્રોટેક્શન નેટ ફરજિયાત રીતે લગાવવામાં આવે. બાંધકામ દરમિયાન ઉડતી ધૂળ, કચરો અને સૂક્ષ્મ કણો હવાના ગુણવત્તામાં ઘટાડો ન કરે તે માટે નવસારી મહાનગરપાલિકા દ્વારા આ પહેલ અત્યંત જરૂરી સૂચના આપવામાં આવી છે. એર પોલ્યુશન ઘટાડો, જન આરોગ્ય સુરક્ષા તથા શહેરમાં શુદ્ધ હવા અને સ્વચ્છ પર્યાવરણ જળવાઈ રહે તેવા માટે મહાનગરપાલિકા દ્વારા તમામ કોન્ટ્રાક્ટર, બિલ્ડર્સ અને ડેવલપર્સને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે તો એક જાન્યુઆરી પહેલા પોતાની તમામ કન્સ્ટ્રક્શન સાઇટ પર ગ્રીન સેફ્ટી નેટ, બેરિકેડિંગ તથા તો ડસ્ટ કંટ્રોલ સિસ્ટમ સ્થાપિત કરે. નવસારી મહાનગરપાલિકાની આ પહેલ શહેરને વધુ શુદ્ધ અને પોલ્યુશન ફ્રી બનાવવા દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.